તો khedut mitra, આવી ગયો છું તમારા માટે વાવણીનો જબરજસ્ત વિડીયો, કારણ કે આજે આપણે આપણા પડામાં 37 નંબરનું મગફળીનું વાવેતર કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આજે તમને બતાવી દઉં કે A to Z કઈ રીતે અમારું મગફળીનું વાવેતર થાય છે 18ની જારીમાં અને કેટલું બિયારણ નાખી છે તેવી સંપૂર્ણ માહિતી. સરસ મજાનો આ વિડીયો છે, એટલે ખાસ કરીને આપણે આ ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો પસંદ આવી જાય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. હવે આપણે જોઈએ કે કઈ રીતે મગફળીનું વાવેતર થાય છે તે. તો મિત્રો, તમે જુઓ છો કે આપણી વાવેતરની ઓરણીને કઈ રીતે સેટિંગ કરવામાં આવ્યું છે. તો કે વાવેતરના આગળના દાઢા ફિટ કર્યા, તેમજ પાછળ આપણે ઉપર આપવું, તમે જોવો છો આ રીતે હાકરથી વાહે ઉપર આપવું અને ઉપર આપવામાં જે ખાલી પાઇપ છે એની માથે વજન ઘટે એટલે આપણે રાપને લગાડી દીધી, જેથી વજન થતું આવે અને પડું રેવલ કરી આવે. ઉપર આપવું એવું કામ કરે કે આ જે પા છે એને કૂણી કરી આવે અને જે બિયારો છે, જે નિંદામણ થયું છે, ખડ થયું છે વાવણીનું, વરસાદનું ખડ નાશ પામે અને પાછળ હમારથી મગફળીના ઉગાવામાં પાછળ પાછળ એક પેક થતી જાય જગ્યા, જેથી તે ઉગાવો સારો આવે. ઉગાવો સારો આવવા માટેથી આપણે અત્યારે આ જુગાડ બનાવ્યો છે અને અત્યારે આપણું બોમ્બે સુપર કંપનીનું, ભાઈ બતાવો કે બિયારણ અમે વાવી રહ્યા. આપણે અત્યારે આમાં ચોઈસ કરેલી છે બોમ્બે સુપર મગફળીની આ જાત છે, 37 નંબર છે, બોમ્બે સુપર કંપની છે. તો આ લોકો કોલ્ડ સ્ટોરેજ કરતા હોય છે બિયારણનું અને એવું સરસ મજાનું પ્લોટિંગ કરતા હોય છે. આપણે વિડીયો પણ બનાવેલો છે આગળ કે આનો જ્યારે કંપનીનું વિઝિટ કરી હતી ત્યારનો આપણી પાસે આપણી ચેનલમાં વિડીયો પણ અપલોડ છે, કેમ કે કેવી રીતનું બિયારણનું પ્લોટિંગ કરવામાં આવે છે એ વિડીયોમાં જણાવેલું છે. તો અત્યારે અમારું આ કમ્પ્લીટલી વાવેતર ચાલુ છે, બાવડા હતાણ છે, 18ની જારી, 5 દાતા અને ટાયર છે ને પાટલામાં જ આવે એટલે ટોરનો કોઈ પ્રશ્ન રહેતો નથી. અને વાવેતર આનું ટ્રેક્ટરનું મિની ટ્રેક્ટરથી વાવવા જઈએ આપણે તો આ ત્રણેય વસ્તુ ભેગી થાય નહીં, એટલે એમાં ત્રણેય વસ્તુ ભેગી ના થાય તો દાણા હવા ખાઈ જાય, જેથી કરીને ઉગાવો ઓછો આવે. અને હાલમાં અત્યારે અમે બિયારણ કેટલું નાખીએ છીએ તો 25થી 27 કિલો. 25થી 27 કિલો બિયારણમાં અમે ડબલ રોટર ચડાવ્યા છે. એ પણ તમને હું બતાવી દઉં કે ડબલ રોટર કેવું કામ આપે છે તે. તો તમે જોઈ શકો છો કે આ ડબલ રોટર છે. આ રીતે આપણે આમાં દાણા દાણા પછી દાણો આમાં ખાલા ઓછા પડે છે અને આમાં ધારો એટલી મગફળી ઉતરી શકે. કેમ કે આપણે જે સિંગલિયા 3 નંબરના રોટર આવે છે મગફળી ઓરણી સાથે આપે છે તે એમાં શું થાય કે વધારે 30 કિલો એક વીઘામાં નાખવાના થાય તો સાપટીન ફરે એની હારે દાણા દાંડવામાં એમને વયા જતા હોય છે. તમને ખબર ના હોય કે તમને એમ કે દાણા રોટર ઉપાડે છે, પણ દાણા રોટર ઉપાડવાની કેપેસિટી પૂરી થઈ જાય એટલે એ સાપટીન ફરે એટલે એમને જાય છે. અત્યારે અમે આ વાવેતર કરી રહ્યા છીએ. હવે આપણે આની A to Z powder જે પટ આપેલો છે તેની માહિતી એકઠી કરી. તો તમે જોવો છો કે આ રીતે પછી પાછળ આપણે શેઢા મોસમ લઈ લઈએ, જેથી ઢબાઈ બુરાતા જાય અને આડી શેઢા મોસમ વવાઈ જાય, જેથી આપણે ટ્રેક્ટરને જ્યારે આપણે હાથી હાંકતા હોય તો એને પણ શેઢા મોસમ લઈ લઈએ એટલે શેઢો ઘાયઘા સાફ થઈ જાય. ઘણીવાર તમે જોયું હશે કે આપણે શેઢે પારે લોકો ઠેબા હલાડી દે, પણ હાથી તો ત્યાં પૂગવાનું નથી, બળદ હોય કે કોઈ પણ હોય, ટ્રેક્ટર છેટું રહેવાનું છે તો એ ત્યાં ખડ અને ટોરાઈ જાય. તો આ શેઢા મોસમ બે બાજુ વાવી દઈએ આપણે, એટલે શું થાય કે હાથી હાલી જાય એટલે બધે ફરતો શેઢો ચોખ્ખો રહે. એટલે શેઢા મોસમ બે બાજુ અવશ્ય લેવી અને 5-5 આયરુની શેઢા મોસમ લીધી અને 5 આયરે આપણે જે વાવેતર કરવામાં આવે છે ને તેમાં ખાસ મહત્વનું કે તમે આ પડું આખું રેવલ થતું જાય. તમે જુઓ કે એક જ હરખો ઉગાવો, એક જ હરખા દંતાર પડે. અને ઉપારપુ મિત્રો એવી વસ્તુ છે કે ઘણાને હજી એ ખબર નથી, ઉપારપુ હાઇડ્રોલિકનું કામ કરે છે ટ્રેક્ટરમાં. હાઇડ્રોલિકનું મતલબ એટલે કે ઘડીક વધારે દંતાર બેહે, ઘડીક ઓછો બેહે, એવું ના થાય, એક જ હરખું દંતારને બેહવા દે છે. અને જે ટ્રેક્ટરમાં ઉપર અપુ ના હોય ને તો ઘડીક દાતા વધારે બેહે, ઘડીક દાતા ઓછા બેહે, આવા બધા પ્રશ્ન થાય છે. એટલે આપણી આ ચેનલમાં તમે કાયમ માટે જોડાઈને રહો ને તો આવું કંઈક ને કંઈક નવું જાણવા મળશે. હવે પૂછી ભાઈને કે કેવી રીતનું આમાં બિયારણના પટ આપવામાં આવ્યા છે. તો ખેડૂત મિત્રો, આપણા જે મોટા ભાઈ છે એને પૂછી કે આપણે કઈ રીતે આમાં પટ આપવામાં આવ્યો છે અને કઈ કઈ બાબતનો પટ આપવામાં આવ્યો છે. તો મોટભાઈ, આમાં કઈ પ્રકારનો પટ આપવામાં આવેલો છે?
જો આપણે આમાં છે ને 20 કિલે 10 ગ્રામ એવરગોલ્ડ બાયર કંપનીનું.
20 કિલો 10 ગ્રામ,
હા, 20 કિલે 10 ગ્રામ બાયર કંપનીનું એવરગોલ્ડ એની કાળી ફૂગમાં કામ કરે છે. અને બીજું જે રેનો છે એ 20 કિલે 70 ગ્રામ.
20 કિલો 70 ગ્રામ રેનો.
હા, અને એ આપણે એક પંપમાં એક કે પેલા લીટર એક નાખી દીધું, પછી 250 નાખી દીધું. પછી પંપની અંદર જેટલું આપણે પાણીની જેટલી જરૂરિયાત હતી એટલું લઈ અને મિક્સ કરી કે આટલા દાણામાં જોઈ અને જેમ આપણે જોતા હતા એમ પંપનો છંટકાવ કરી ગયા.
તો અને આપણે અત્યારે આ બિયારણ વાવી રહ્યા છીએ, બોમ્બે સુપર કંપનીનું છે. બિયારણ પણ બહુ સારા છે અને એક જ હરખો દાણો છે આમાં. તમે જોવો છો કે અને પટ માર્યા પછી દાણાનો કલર પણ ચેન્જ થઈ ગયો અને બધો ટબ્બા જેવો દાણો છે. અને હાલમાં જે વાવેતર થઈ રહ્યું છે 18ની જાળી છે, ઉપર અપુ સાથે, હમાર સાથે. એટલે આ રીતે વાવેતર કરવાનો મોટો ફાયદો એ છે કે જમીન આમાં ખુલ્લી ના રહે અને દાણા વાહટે નહીં. ઘણીવાર શું થાય છે કે નાના મિની ટ્રેક્ટરવાળા ભાઈઓ છે તે શું કરે કે પહેલાં વાવેતર કરે, કારણ કે એનું ટ્રેક્ટર નાનું પડે છે, પહેલાં વાવેતર કરે ત્યારબાદ ઉપર અપુને હમાર કરે, તો શું થાય કે જે દાંતો હાલી ગયો છે એ દાંતો વાટી જાય છે અને આ વાહે પેક કરી જાય ટ્રેક્ટરથી, એના કારણે સુપર ઉગાવો આવે છે.
હવા ખાઈ જાય, હવા ખાઈ જાય. દાણા નાખી દો,
અને વાવેતરમાં કદાચ ઓછો વરસાદ હોય છતાં પણ ઉગાવો એકદમ ફર્સ્ટ ક્લાસ આવે છે એ આ રીતે.
દાણા દાણા.
અને આ ટ્રેક્ટરનો ટોર અત્યારે નડતર રૂપ નથી થતો, કારણ કે અત્યારે 5 દાંતાનું વાવેતર થાય છે તો જે પાટલું છે ત્યાં જ એનો ટાયર આવે છે, એટલે કોઈ રીતે આપણે તકલીફ રહેતું નથી અને પડું એકદમ રેવલ અને એક જ હરખો ઉગાવો આવે.
હા, નાખવું જોઈએ કે ના?
તો તમે પડાવમાં જોઈ શકો છો કે કેટલું સરસ ઉપારપું, હમાર બધું કમ્પ્લીટ રીતે હાલે છે.
ખાતર છે,
દાણાની વાત કરી તો આપણે 37 નંબર મગફળીનું બિયારણ વાવી રહ્યા છીએ બોમ્બે સુપરનું. 25થી 27 કિલો એક વીઘામાં, એટલે કે 16 ગુઠાના વીઘામાં અમે વાવેતર કરી છીએ.
નાખ દે, આ દાણા લઈ લે.
અને ભેગું એરંડીનો ખોળ અને 20-20 જીરો પણ નાખી રહ્યા છીએ.
હાલો રમેશભાઈ, થેલી આ હાલો આપણે ફેરો કરીએ.
જેમ કે એનો ડોઝ આપણે વાત કરીએ તો મણ મણનો બને છે, એટલે 2 મણ વીઘે ખાતર એ થાય છે. આ રીતે અમારું વાવેતરનું કામ હાલે છે. તેમજ હવે તમને રોટરની એક સમજ છે ડબલિયા રોટરની, તો ડબલિયા રોટર અત્યારે આપણે એમાં ઉપયોગ કરી રહ્યા છીએ.
હાલો અમે ફેરો. જો વાં એક અંદર એવું દાણાનું બાસકું પડ્યું છે હો.
અને એક જ હરખું દાંડવામાં જે તમને વાત કરી હતી કે લેરખે લેરખે ન પડે, એક હરખું પડે, એટલા માટેથી આપણે બધી સાવચેતી ખાસ કરીને બધી દંતાર પૂરવામાં આપણે રાખવામાં આવી છે.
હે, દાણાનું બાસકું એક પડ્યું. હા, પકડાઈ જાય હવે.
એટલે આ રીતે આપણે આ વિડીયોનું મકસદ છે કે કઈ રીતે વાવેતર કરવું. હવે આપણે આગળના વિડીયોમાં સોયાબીન કઈ રીતે વાવેતર કરશું તે જોવું. તો અત્યારે આ વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને પૂર્ણ વિરામ આપી દઈએ. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતાની જય.